ભાવનગર જિલ્લાના ઊંડવી ગામે માં ભગવતી સિકોતર બેઠા છે. સેલકુવા વાળી જેને કહેવાય, સેલકુવાના કાંઠેમાં સિકોતર બેઠા છે. ગોરાહાના પાદરની અંદર બેઠા છે. ગોરાસા ગામ છે, એના પાદર બેઠા છે. એવી જ માં ભગવતી સિકોતર અમારા બોટાદ જિલ્લાના તરઘરા ગામના પાથરની અંદર બેઠી છે. જેથી સિંધની અંદર હમીર સુમરાએ જાહલને જેથી કેદ કરી અને હોળ હોરઠ અને 13 પરજુનો ધણી નવઘણ પોતાની જીભની માનેલ બેનને છોડાવવા માટે ગયો છે. તેથી સિંધના હમીર સુમરાની ચોકી પેરી માં ભગવતી સિકોતર અને પઠ્ઠાપીર બે કરતા હતા કે સિંધની અંદર કોઈ પણ રાજા મહારાજા ચડાઈ કરીને જાય તો માં ભગવતી સિકોતર ને પઠ્ઠાપીર એની એવી ચોકી લાગી હોય કે કોઈનું કાંઈ કાયમ ન આવે, માણસ હારીને પાછો આવે. પણ જેથી જાહલને છોડાવવા માટે નવઘણ ગયો ને, તેથી મારી મોમડિયાની આઈ ખોડિયારને પોતાના ભાલાની માથે લઈને ગયો હતો. અને સિંધોઈ નદીના કાંઠે નવઘણ જ્યારે મારી આઈ ખોડલને લઈને ગયો અને પઠ્ઠાપીરને માં ભગવતી સિકોતર જ્યારે મારી આઈ ખોડલને આમ જોઈ ગયા ને, તેથી માં ભગવતી સિકોતરે પઠ્ઠાપીરને એટલું કીધું હતું કે હે પઠ્ઠાપીર, એ અત્યાર સુધીમાં ગમે એટલા રાજા મહારાજા સિંધની માથે ચડાઈ કરીને આવ્યા ને, કોઈને આપણે જીતવા નથી દીધા, પણ આજે જે આ જૂનાનો નવઘણ એની બેનને છોડાવવા માટે આવે ને, એના ભાલાની માથે 9 લાખ લોબડિયાળી આઈ ખોડિયારને લઈને આવે. મારી સિકોતર દેવી આટલી વાત કરે, હે પઠાપીર, હે પઠાપીર, માણા માણાનું હગવું હોય એમ દેવ દેવના હગા હોય. આજે નવઘણ ઠેઠ જુનાગઢની માલિપાથી એની આઈ ખોડલને ભાલે લઈ અને અહીં આવ્યો છે ને હમણાં આઈ ખોડલ આવીને આપણને કાંઈક કહે છે તો આપણે એને જવાબ શું આપશું? સાહેબ, આ દેવદેરા રહ્યા ને, આ સત્યના માર્ગે હાલવા વાળા છે. આને તમે અસત્યના માર્ગે દોરો તો તમારી દેવ હોય તો તમારું બાવડું છોડી દે કે હવે ભાઈ તારા ભાઈ તારી પાસે નીકળતું અહીં. વાત કરતા વાર લાગે. સિંધોઈ નદીના કાંઠે જ્યારે નવઘણે આવીને પડાવ નાખ્યો, તેથી મારી આઈ ખોડલ નવઘણના ભાલે બેઠા બેઠા એમ કે છે કે આઈ નવઘણ, એ જૂનાના ધણી, એ એમનામ કદાચ તું સિંધની અંદર પ્રવેશ કરીશ તો એમ જીતીશ નહીં, કારણ કે અમીર સુમરાની પાસે બે દેવ છે, માતાજી સિકોતર અને પઠો પીર. એ આખા એના રજવાડાની ચોકી કરે છે, એના ગઢની કાંકરી તારાથી નહીં ખરે. પણ રે આજ હું મોમડિયાની ખોડિયાર થઈ અને પેલા સિકોતરને મળી આવું. કાળીદેવ ચકલીના રૂપે ભાલે બેઠા હતા, ત્યાંથી માતાજી આમ પાંખોનો તાર કરીને આકાશ માર્ગે સડ્યા અને કોઈ માણાને ખબર ન પડે એમ હાડડાટ સિંધના અમીર સુમરાના જે ગઢના કાંગરા હતા એની માથે જ્યાં માં સિકોતરને પઠો પીર બેઠા હતા એની પાસે ઉતર્યા. માતાજી માં ભગવતી સિકોતરે આમ જોયું ત્યાં માતાજી સિકોતરે એમ બોલ્યા, હે બેન ખોડાલ, એ ઓછીતાના આવવાનું કારણ શું થયું? અત્યારે ફોનની દુનિયા છે, આપણને પણ કોઈ પણ ફોન કર્યા વગર મામા મોસાળના ભાઈઓ બહેનો કોઈ ઓચિતા ના આવે તો આપણે પૂછીએ કે ભાઈ કાંઈ જાણીને કેમ ઓચિતાના અત્યારે? તેથી મારી સિંધના બેડાની સિકોતરે માતાજી આઈ ખોડલને કીધું કે હે બેન ખોડલ, બેન ઓચિતા આવવાનું કેમ થયું? તેથી મારી આઈ ખોડલ એટલું બોલ્યા કે હે બેન સિકોતર, એ મારાની મને ખબર હોય ને તારાની તને ખબર હોય. તું મને પૂછેસ કે કેમ ઓચિતા ના આવ્યા, તો તને તારાની ખબર નથી? એ મારી દીકરી જાહલને તારા અમીર સુમરાએ નજર કેદ કરી છે ને, જાહલને લેવા માટે હું મારો નવઘણ આવ્યા.
મારી ખોડિયાર દેવ આટલી વાત કરે, હે બેન સિકોતર. માતાજી ખોડિયાર કહે છે કે અત્યાર સુધી મને એમ હતું કે દેવ કોઈ દી પાપના પંથે હાલે નહીં, પણ આજ ખબર પડી ક્યારેક માતાજી પાપના માર્ગે હાલે. ત્યાં તો માતા સિકોતર કાંગરે બેઠા હતા, ઊભા થઈ ગયા. હે બેન ખોડલ, કેમ આવું બોલે છે? કેમ બેન, આ તારા દીકરા અમીર સુમરાએ મારી દીકરી જાહલને કેદ કરી છે, તો એક પાપનો માર્ગ નથી? કાળા આહુડે દીકરી રોવે છે જેને નજર કેદ કરી છે, અને આવા પાપીને તું સહારો આપીશ તો દુનિયાની માલિપા એ સિકોતર તને દુનિયામાં કોઈ માનશે નહીં. રવા દે બેન, એ પાપીનો બાવડા નો પકડાય. તેથી માતાજી સિકોતરના પઠાપીર બે માતાજી ખોડિયારની હારે વસને બંધાણા કે બેન, આજે તે જે અમને શિખામણ આપીને અમને લાગી ગઈ, હવે તું કે એમ કરીએ. અને તેથી મારી આઈ ખોડલે કીધું કે આ સિંધની અંદર તમે રહ્યો, નાનું કામ આટલું કરો છો, રાતની ગઢની માથે ચોકી પેરો કરો, આ તમને ખાવા શું આપે છે? તેથી પઠા પીરે એટલું કીધું કે અમને તો ઘઉંના બાકડા આપે, ઘઉંને બાફે એના ખાલી ટોઠા આપણી ભાષામાં કહીએ. અને માતાજી શિકોતર કે મને એક થોડી કોળીઓ ખીચડી આપે છે. તેથી મારી આઈ ખોડલે કીધું કે સિંધને મેકી દે અને હાલ મારી હારે સોરઠની માલિપા એ ખોબલે ખીર અને સૂટી સેવ નો જમાડું તો હું મોમડિયાની ખોડિયાર. મારી ખોડિયાર દેવા આટલી વાત કરે. માતાજી માં ખોડિયાર આટલી વાત કરે એટલે માં ભગવતી સિકોતર અને પઠાપીર બે માં ભગવતી ખોડિયારના પક્ષમાં થઈ ગયા કે તો હે બેન, કાલનો દી ઉગે એટલે તારા નવઘણને કહેજે કે સિંધની માથે સડાઈ કરે, અને જો હમીર સુમરો હારી જાય અને નવઘણ જીતે ને અહીંથી જાહલને લઈ અને તમે પાછા વળો સોરઠ સામે, ત્યારે અમને બેયને હારે લેતા જાયજો.
માતાજી સિકોતરને પઠાપીરને સમજાવીને પાછા માતાજી ખોડિયાર આવી અને જ્યાં નવઘણનો પડાવ હતો ત્યાં આવી અને નવઘણને કીધું કે નવઘણ, આમાં કાલનો દી ઉગે એટલે એ દીકરા નવઘણ, એ અમીર સુમરાની માથે સડાઈ કર, અમીર સુમરો હારે તારી જીત થાય અને જાહલને જો છોડાવું તો એમ માનજે કે મોમડિયાની ખોડિયાર તારી ભેગી આવી હતી, ખોડિયાર તારી ભેગી આવી હતી, ખોડિયાર તારી ભેગી આવી હતી, ખોડિયાર તારી ભેગી આવી. રાત વીતી દિવસ ઉગ્યો, એ સાહેબ રાત વીતી દિવસ ઉગ્યો, જય ખોડિયાર કરીને ઝપડા ઘોડાની માથે નવઘણે પલાણ માંડ્યા અને 13 તુંબા દળકટક તૈયાર કર્યું છે. ઘોડાની માથે બેહીને આભની સામે આમ જ્યાં ભાલાને લાંબો કર્યો ને ત્યાં કાળી અને કાબરી પાંખોનો તાર કરી અને મારી મોમડિયાની આઈ ખોડલ જેના ભાલાની માથે આવી ગઈ. સિંધોઈ નદીના ઊભા કાંઠાની માથે ઘોડાને વહેતા માંડ્યા. પણ સાહેબ સિંધના અમીર સુમરાને કોઈ એના કામદારે કીધું કે બાપુ કોઈ દળકટક લઈ અને આપણા રાજની માથે સડાઈ કરી, પણ સિંધોઈ નદીના કાંઠે ધડ વગરના માથા ને માથા વગરના ધડ ઝાકા ઝીક ઝાકા ઝીક ઝાકા ઝીક મંડી બોલવા. તેથી મારી આઈ ખોડિયારને નવઘણે કીધું કે એ મારી મોમડિયાની આઈ, મારી આ અમીર સુમરાની તો મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક 13 તુંબા લશ્કર લઈને આવ્યો છું, આમાં મારી જીત નહીં થાય. પણ તેથી મારી આઈ ખોડલે કીધું કે નવઘણ, તને મારી ભક્તિની ખબર છે, હજી તને મારી શક્તિની ખબર નથી. નવઘણ તારા ભેટમાં જે તલવાર લઈને જય માતાજી કરીને મિયાનમાંથી તલવાર બહાર કાઢ અને તલવારનો એક ઝાટકો માર અને એક એક ઝાટકે જો 10 10 દુશ્મનના માથા વેતરતી આવું ને તો એમ માનજે કે હું મોમડિયાની ખોડિયાર આવી હતી બાપ, મોમડિયાની ખોડિયાર આવી હતી.
રણસિંગા વાગે સુતા જાગે, રણસિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામ પડે. એ ધક ધકતી ધરતી ફોજુ ફરતી વિનાદ કરતી કે જવડે. મર્દોની હાકે ધ્રુજે થાકે ધૂળું ફાકે લોહી ચડે. એ મેદાન મરવા ય પથરા ભરવા મર્દ કસુમલ રંગ ચડે એને મર્દ કસુમલ રંગ. નવઘણે સિંધની માથે સડાઈ કરી. એ અમીર સુમરાની હાર થઈ, નવઘણની જીત થઈ. જે ઓરડાની માલિપા બેન જાહલને નજર કેદ કર્યા હતા એના તાળા તોડી નવઘણે બેન જાહલને આઝાદ કરી અને ખોડિયારના નામની જય બોલાવી અને પાછો ત્યાંથી નવઘણ જાહલને લઈ અને પોતાના વતન જુનાગઢની સામે જવાની તૈયારી કરીને ત્યારે માતાજી ખોડિયારે કીધું કે નવઘણ, એ અહીંયાથી માતાજી શિકોતરને પઠાપીરને બેયને હવે આપણે આપણા મલકમાં લઈ જવાના છે. પેલા માતાજી શિકોતર સિંધની અંદર હતા. આપણા ગુજરાત હાલાર, બરડો, નાઘેર, ઝાલાવાડ અત્યારે બધે પૂજાય છે, પણ આપણા મલકમાં લાવવા વાળી મારી આઈ ખોડલ છે. પછી માતાજી આઈ ખોડલે નવઘણને કીધું એટલે માતાજી આઈ શિકોતરને પઠાપીરના નામના વાવટા કરી અને બેયને લઈ અને જુનાગઢ પરંગણાની મારી પાછા ગળધરાનો ઘાટ છે, આઈ ખોડલનો જે ગળધરો છે, ત્યાં માતાજી મા ભગવતી શિકોતરને પઠાપીરને બેયને લઈને મારી આઈ ખોડલ આવ્યા છે.
પણ વાતની મજા આવે છે. ગળધરાના ઘાટ ઉપર માતાજીને શિકોતરને પઠાપીરને બેયને વિહામો આપ્યો. સમય જાતા ભાવનગરની માલપા ગંગાજળિયા ગોહિલોનું જેથી રાજ હતું સાહેબ, અને ભાવનગર ઠાકોર માતાજીની બહુ પરમ ભક્તિ કરે. એક દી આઈ ખોડલે ભાવનગરના ઠાકોરને એટલું કીધું કે હે ગોહિલ રાજા, માગી લ્યો બાપ, આજ માગો ઈ નો આપું તો મોમડિયાની ખોડલ નહીં, માગી લે બાપ. તેથી ભાવનગર ઠાકોરે માના ચરણમાં માના પગમાં તલવાર મેકી બે હાથ જોડીને એટલું કીધું કે હે માં, મારી સોરઠની માલપાથી તમે મારી ગોહિલવાડીમાં ન આવો. અને તેથી મારી આઈ ગળધરાના ઘાટવાળી આઈ ખોડલે કીધું કે હે ભાવનગરના રાજા, તારી ગોહિલવાડમાં આવું પણ મારી ને તારી એક શરત છે. ભાવનગર ઠાકોર, એ આગળ તમે હાલો અને તમારી પાછળ પાછળ હું હાલતી આવું, પણ મારી ને તમારી એક શરત, ભાવનગર સુધી રજવાડામાં ન પહોંચવી ત્યાં સુધી તમારાથી પાછું વાળી ન જોવાય, અને જ્યાં તમે પાછું વાળીને જોઈશો ને ત્યાં હું મોમડિયાની ખોડિયાર રોકાઈ જાય છે બાપ. મારા ભાવનગરના ઠાકોર મારી માતાજીને લઈ હાલી નીકળ્યા. મારી આઈ ખોડલને લઈ અને ભાવનગર ઠાકોર ગળધરેથી નીકળ્યા. આગળ ભાવનગર ઠાકોર આલ્યા જાય છે અને એની પાછળ પગની માલિપા ડમરું ઝાંઝર છે, રોમઝુમ ઠણાક રોમઝુમ ઠણાક રોમઝુમ ઠણાક, ભગવતીના પગના ઝાંઝરનો અવાજ આવે છે.
પણ ગોહિલવાડની ધરતીની માલિપા જ્યારે પગ મેક્યો સાહેબ, ક્યાં આવ્યા? આજનું જે રાજપરા રહ્યું, ભાવનગર રાજપરા, એ ડુંગર વિસ્તારની માલિપા આવીને મારી આઈ ખોડલે મનની માલિપા વિચાર કર્યો કે ભલે છે ભાવનગર ઠાકોર, પણ લાઈવ લાઈવ એને મારી માથે કેટલો વિશ્વાસ છે, કેટલો ભરોસો છે, હું એને જોઈ તો લઉં. માતાજી એની પાછળ પાછળ હાલ્યા આવતા માતાજી એક પલવાર ઊભા નતા રહ્યા, પણ પોતાની ઝાંઝરનો અવાજ હતો ને માતાજીએ થોડી વાર બંધ કરી દીધો છે. પોતાના પગની માલિપા પહેરેલા ઝાંઝરનો અવાજ મારી આઈ ખોડલે બંધ કર્યો એટલે જુનાગઢના ભાવનગરના ઠાકોરે સાહેબ અશ્વને અશ્વ કહેતા ઘોડાને ઊભો રાખી અને મનની માલિપા વિચાર થયો કે માતાજી ક્યાંક ઊભા રહી ગયા, અથવા તો મારે ને માતાજીને કાંઈક વેળું એટલે થોડું જાજુ દૂર પડી ગયું હાલવામાં. અશ્વને ઊભો રાખી અને પાછળ આમ કરીને આમ નજર કરીને માતાજી એની પાછળ જ હતા સાહેબ, હાલ્યા આવતા હતા. પણ ભાવનગર ઠાકોરની નજર આમ થઈ એટલે મારી લોબડિયાળીએ બે હાથ ઊંચા કરીને એટલું કીધું કે બસ ઠાકોર ગોહિલ, એ મારી લોબડિયાળીના તમને આશીર્વાદ છે, હજારો વરા જીવો. પણ મારી આમ ઠાકોર મારીને તમારી એક જ શરત હતી કે જ્યારે પાછું વાળી જોઈશો ત્યાંથી પછી હું હાલીશ નહીં. અને સતીનો એક જ સવાલ હોય છે, માણા બોલીને બીજું બોલે, દેવ કોઈથી બોલીને બીજું ન બોલે છે. દરબાર, આ તમારા ગોહિલવાડની ધરતી છે, બસ હવે અહીંયા હું વિહામો લઉં છું. ભાવનગર ઠાકોરે બહુ દલીલ કરી, પણ માતાજી આશીર્વાદ આપ્યા, બસ ઠાકોર બોલીને હું આઈ કોઈ દી બીજું ન બોલું. રાજપરાના થડે માતાજીનું ઠેકાણું, જેનું રહેઠાણ, જેનો વિહામો. પછી કાયમ માટે ભાવનગર ઠાકોર આવે, માતાજીના નિવેદ કરે, દર્શન કરે, પાછા ભાવનગરમાં વ્યા જાય. પણ માતાજીએ ગોહિલોને, એ દરબારને, ભાવેણાના ઠાકોરને એક આશીર્વાદ આપ્યા હતા કે દરબાર જેથી દુઃખની વાદળી ઘેરાય ને તેથી ખાલી બે આંખોને બંધ કરીને એમ કહેજો, ક્યાં ગઈ મારી મોમડિયાની ખોડિયાર. દરબાર, તમારા મોઢામાંથી આટલો શબ્દ પૂરો થાય અને જો તમારા દુઃખનો પિયાલો કરી ન પી જાઓ તો તો હું મોમડિયાની ખોડિયાર નહીં.
તેથી માતાજીએ ત્યાં રાજપરાના થડે વિહામો લીધો. આ બાજુ ગળધરાના ઘાટ માથે પઠ્ઠાપીરને માં સિકોતર બે રોકાણા છે. થોડોક સમય જાતા પઠ્ઠાપીરને માતાજી સિકોતર એટલું કહે છે કે પઠ્ઠાપીર, એ આપણને સિંધમાંથી અહીં લાવવા વાળી આઈ ભગવતી ખોડિયાર તો રાજપરાના થડે વ્યા ગયા, હવે આપણે શું કરશું? અને તેથી સાહેબ મારી આઈ સિકોતરનો પોકાર સાંભળી અને હાથની માલપા ત્રણ પાંખાળું ત્રિશૂળ લઈ અને રાજપરાના થડેથી માતાજી ખોડિયાર આકાશમાં એ એ એ એ મારી તારી કાળી રે લાટુને કાળો ભેળિયો માં, એ ઉજળો ત્રાંબા વર્ણો વાન, ઉજળો ત્રાંબા વર્ણો વાન, એવા રાજપરાના થડે ખોડલના બેહણામાં. જય ખોડા, જય ખોડા, જય. એ સાહેબ, એ સાહેબ, માતાજી સિકોતર અને પઠાપીર બે આવી એકાબીજી દુઃખ ભરી વાત કરે છે કે હવે અહીંયા આપણું કોણ? ત્યાં તો માતાજી આકાશ માર્ગેથી ઉતર્યા. બેન સિકોતર, હું જેને લાવી હોય ને એ ઈ અણહલા બને ને મને મોમડિયાની ખોડિયારને નો પોહાય બાપ. બોલ બોલ, કોઈ વાતનું દુઃખ? માતાજી સિકોતર કે બેન દુઃખ તો કાંઈ નથી, પણ તમારી વગર ગમતું નથી અહીંયા.
તેથી માતાજી આઈ ખોડલે એટલું કીધું કે બેન સિકોતર, તો હાલો તમે પણ અમારા ગોહિલવાડીની માલિપા, જ્યાં મારો વાસ છે ત્યાં હું તમને પણ વિહામો આપીશ. તેથી માતાજી સિકોતરે કીધું કે બેન અત્યારે નહીં, હવે સમય આવશે તો અમે આવશું આંટો ફેરો મારવા. આપણે જઈ બેન દીકરીના ઘરે કહીને કે બેન હમણાં આવ્યા નથી, હાલો અમારા ઘરે આંટો દેવા તો આવો. એમ માણા માણાનું હગું, દેવ દેવનું હગું. માતાજી આઈ ખોડલે કીધું કે આઈ નો તમને ગમતું હોય, એકલા લાગતું હોય, હાલો મારી ગોહિલવાડમાં. માતાજી સિકોતરે કીધું કે બેન સમય આવશે ત્યારે આવીશ. માં ભગવતી આઈ ખોડલ માં ભગવતી સિકોતરને કે, એટલે માં ભગવતી સિકોતર એમ કે બેન એ કાંઈક અમારો સમય આવશે ત્યારે અમે આવશું. માં ભગવતી રાજપરાના થડે થોડો ટાઈમ રોકાય, પાછા ગળધરે વ્યા જાય. પણ આમ કરતા કરતા હોળ હોરઠ અને 13 પરજુના ધણી નવઘણને એક દી એમ થયું કે મારી ભગવતી આઈ ખોડલ એ ગોહિલવાડની ધરતી માથે જેને વિહામો લીધો છે, લાવીને મારી આઈના દર્શને હું પણ જઈ આવું. નવઘણ ગળધરાના ઘાટમાં થઈ ગયો, જ્યાં માતાજીનું દેવળ છે ત્યાં દર્શન કરી અને ઝબડા ઘોડાની માથે પલાણ માંડ્યો ને ત્યાં પઠ્ઠા પીર અને માં ભગવતી સિકોતર બે આવી નવઘણની આગળ ઉભા રહી ગયા. એ જૂનાના ધણી, આ કઈ બાજુ તૈયારી કરી? માં ઠેઠ ભાવેણા ગોહિલવાડની માલપા જ્યાં મારી આઈ ખોડલે વિહામો લીધો છે ત્યાં જઈ અને માં ભગવતી ખોડિયારના દર્શન કરીને હમણાં ગયો એવો હું પાછો ભયો આવીશ. તેથી પઠ્ઠા પીરે માતાજી આઈ સિકોતરને એટલું કીધું કે એ માં, નવઘણ જાય છે તો તમે એની હારવાર જાવ ને. તમે આમ થાય કીધું ના કયો છો કે આવશું આવશું, તો આજ જઈ આવો આટો. માતાજી આઈ ખોડિયારને સારું લાગે, જઈ આવો જઈ આવો. તેથી હોળ હોરઠના ધણી નવઘણે માતાજી સિકોતરને એટલું કીધું કે એ માં, તમે જો કદાચ ગોહિલવાડની માલપા આવવા તૈયાર થતા હોય ને, હાલો મારા ભાલાની માથે બેસી જાઓ, હાલો તમને લઈ જાઓ. તેથી ચકલીનું રૂપ લઈને ગળધરાના ઘાટ ઉપરથી માતાજી આઈ સિકોતર નવઘણના ભાલાની માથે બેઠા અને ઝપડા ઘોડાને પગની એડી મારીને ગોહિલવાડ સામે નીકળ્યા.
નવ લાખે ચડિયા આડા દરિયા, આડા દરિયા, નવ લાખે ચડિયા આડા દરિયા, માત સમરિયા આવજે વારે, આવજે વારે. એ હરદેથી ગાલે બેઠી ભાલે જય ખોડલ તું નવઘણ ને માં, જય ખોડલ તું નવઘણ ને. જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર.